આજે છે ને મને બહુ આમ ક્રેવિંગ થઈ છે ગરમા. જો હું પરમ દિવસે છે ને ઠાકોરજીના મસ્ત મસ્ત વાઘા લઈ આવી. એકચ્યુઅલમાં ચાલો, હિયાબેનનું રિઝલ્ટ આવી ગયું છે. દીપક કહેશે એના મોઢેથી. ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ જો સવારનો ટાઈમ છે અને આજે મારે હિયાબેનની સ્કૂલે રજા છે, કારણ કે આજે એનું પેપર શોઈંગ છે. હમણાં એની લાસ્ટ જે એક્ઝામ પતી ને યુનિટ ટેસ્ટ, એનું પેપર શોઈંગ છે, એટલે એને દીપક બે જવાના છે. એટલે આ થોડીક સવારથી આમ જે શિડ્યુલ કહેવાય ને, જે ઓલું 6, 6:15 સ્ટાર્ટ થઈ જતું હોય, એની બદલે થોડુંક લેટ ચાલે છે. એટલે દૂધ ગરમ કર્યું, શાક થોડું ઘણું લેવા જવાનું હતું તો એ લેવા ગઈ અને બસ સ્ટાર્ટ કર્યું બધું ફટાફટ. ત્રણેય ગેસ સ્ટાર્ટ કરવાના, કારણ કે ટિફિન હોય એટલે. અને આજે છે ને મને બહુ આમ ક્રેવિંગ થઈ છે ગરમા ગરમ ભાખરી ખાવાની. મને ગરમ ભાખરી ભાવે. સવારમાં આમ તો હું ઘઉં ખાતી જ નથી, પણ હવે આજે ઈચ્છા થઈ છે, કારણ કે આ વખતે સન્ડે મેં I think નહોતી ખાધી ભાખરી કે કાંઈ પણ ઘઉંનું એમ એટલે. અને દીપકને છે ને ઠંડી ભાખરી ભાવે. એ એમ કહે કે તારે તારીખ ભલે ગરમ બે ગુયણા રાખી દે, મીન્સ રાત્રે કરી હોય ને, પણ મને ઠંડી ભાખરી આપી, કે મને ઠંડી ભાખરીમાં વધારે ટેસ્ટ આવે. એટલે પછી બધાની કરી જ નાખીએ, ક્યારેક જ આવી રીતે હોય. કાલ રાત્રે તો અમે ભજીયા બનાવ્યા હતા અને અત્યારે સવાર કંઈક બનાવવાનું જ છે, તો મેં તો ગરમ ભાખરી જ બનાવું. અને બીજું એ કે જો એ દિવસે દીપકનો મેચ હતો ને, તો એ લોકો જીતીને આવ્યા છે, બરાબર, ટ્રોફી લઈને આવ્યા છે. અહીંયા છે બીજી બે ટ્રોફી, આ ત્રીજી આવી. જો હું પરમ દિવસે છે ને ઠાકોરજીના મસ્ત મસ્ત વાઘા લઈ આવી. એકચ્યુઅલમાં કોટનના નહોતા મારી પાસે અવેલેબલ. ઓલા જે આપણે ભગવાનને રેગ્યુલર વર્કવાળા જ પહેરાવતા હોય ને, આમ મસ્ત એ હતા. પણ મેં કીધું ક્યારેક હવે ઉનાળો આવે છે તો ભગવાનને આવા પણ જોઈએ. જે હતા ને બધા જૂના થઈ ગયા હતા, તો ભગવાનના માટે આપણે કેમ આપણા રનિંગમાં પહેરવાના કપડાં લઈએ, ભગવાનના પણ લેવા પડે ને. તો જો મસ્ત છે. એક આની મને મેચિંગ માળા ન મળી, બરાબર. આની પ્રાઇસ છે, આની 50 રૂપિયા છે. આ મને કંઈક 60 રૂપીસ એકના પૈડા એ રીતે. તો હું વીરપુરથી લઉં છું. શ્રીનાથજી તો બહુ ઓછું જવાનું થાય મારે, પણ વીરપુરથી લઉં છું. ત્યાં એક છે ને બહુ મોટી શોપ છે, ત્યાં એટલું બધું મને મસ્ત કલેક્શન મળી જાય ને. મમ્મીના કોડીના જે ઠાકોરજી છે ને એ હું જ લઈ આવી હતી. બહુ મોટા છે ઠાકોરજી. મમ્મીને મોટા પધરાવા હતા, તો એને કંઈ જવાનો મેળ નહોતો આવતો, તો પછી હું લઈ આવી હતી. અને એના વાઘા ને બધું એકદમ મોટા ઠાકોરજીના એટલા મસ્ત આવે ને, આમ આપણને એમ થાય કે શું લેવું ને શું ન લેવું, એટલું મસ્ત હતું બધું વાઘા એનું.
હાર, પહેરવાની માળા, મુગટ, બધું બહુ મસ્ત હતું ત્યારે. કલેક્શન આમ તો મારી પાસે બહુ બધા વાઘા છે, ક્યારેક બતાવીશ તમને લોકોને. ચાલો બધા નાસ્તો કરવા, ભાખરી, અથાણું ને ચા. શું કે રાત્રે ઊંઘ આવી ગઈ હતી કે નહીં?
એટલી બધી નહીં.
ઓહો, તો જાગતી હતી?
ડેડી સવારે સવારે જ્યારે ગયા ત્યારે ઊંઘ ઉડી હતી. પછી આરછી ઉઠી, એક વાર તો કંઈક થતું ત્યારે ઊંઘ ઉડી હતી. એવી બધી નીંદર નથી આવી.
ઓહો, બહુ ટેન્શન હશે ને?
ટેન્શન તો હોય જ ને, મહેનત કરી.
ઓકે, let see. જો મારા અંશુબેનના ક્રોક્સ એને ટૂંકા થઈ ગયા હતા ને, તો આ નવા લીધા છે. આમાં લાઇટ થઈ પણ અત્યારે નથી થતી એ.
કદાચ આંશીએ તારે હાથે કરી હતી.
ના ભાઈ ના, એ પહેરે એટલે થતી હશે કંઈક આમ. ચલો, all the best.
Thank you.
બરાબર.
ગુડ ન્યૂઝ લઈને આવું એવી આશા રાખજે.
બધું શેના ઉપર છોડ દેવાનું? મેં શું કીધું તને?
ભગવાન ઉપર.
જય શ્રી રામ. અંશુબેન, જય શ્રી રામ બોલો.
બોલો, જય શ્રી રામ કહી દો. જય શ્રી રામ.
ઓલા દાદીના ફ્રેન્ડ છે ને, એ તને કોડીનાર લઈ જવાના છે. એને કે લઈ જ જાઓ. હા, જાવું છે ને કોડીનાર દાદા પાસે? ચલો, ઈયાબેનનું રિઝલ્ટ આવી ગયું છે. દીપક કહેશે એના મોઢેથી.
સિક્સ સબ્જેક્ટ છે, એમાં ત્રણ સબ્જેક્ટમાં 40 after 40 full marks અને ત્રણ સબ્જેક્ટમાં એકમાં 39 છે, બાકી બેમાં 39.5 છે.
ના, 39 જ છે.
ત્રણેયમાં 39?
પણ બેમાં તો લેંગ્વેજના કટ
તો લેંગ્વેજના કટ કર્યા ને એક સાયન્સમાં એની એક ભૂલ હતી ને.
એટલે બાકી હિન્દી ગુજરાતીમાં ફૂલ માર્ક્સ જ છે.
એમાં એનો એક cut થયો છે. ફૂલ જ છે, લેંગ્વેજનો કટ કર્યો.
પણ એ લોકો એ લોકો આપી ન શકે ને એટલે. અને તમારે કેટલા માર્ક્સ આવ્યા જાનસીબેન તોફાનમાં?
100 after 100.
100,000 તોફાનના માર્ક્સ છે. ચલો, હવે તો નાસ્તો કરી લેશો ને?
હવે તો કરવાનો જ હોય ને, ભૂખે લઈ ગઈ છે હવે તો.
તો હાલો અંશુબેન, તમે કરશો ઈયા સાથે નાસ્તો?
નાસ્તો કરવો જ તારે? ચા પીવી છે? ચા ચા.
કાંઈ નહીં, ચલો ટિફિન પેક કરી દઉં, બરાબર.
ચલો.
સોંગ વગાડ.
આ કોનું છે?
આમાં હંસીની હાઈટ મોટી છે કે આ ટ્રોફીની, એ કંઈ ખબર નથી.
આંસીની છે. આ કોનું છે? આંસી, આ કોનું છે? કે તો આ કોનું છે? આંચીનું.
શું ખાતી હતી? નામ શું છે એનું? શું નામ છે? બોલો. આચી નહીં, આનું નામ શું છે? તું ખાસ એનું બોલો. આવડે જ છે તને, બોલ. હા, આવડે છે. બોલ, એનું નામ શું છે? આનું નામ શું છે? તું ખાસ એનું નામ શું છે? ખોટું બોલ માનસી.
જો, આનું નામ શું છે? આનું નામ?
શું નામ છે? હા, ગ્રેપ્સ, વેરી ગુડ. ચલો, કિચન ખોલી નાખ્યું તમે અત્યારમાં? શું બનાવો છો? હે, રસોઈ બનાવે છે.
શાક બનાવું છું. એમાં આ રહ્યો, આ રહ્યો પાછો.
નવા ક્રોક્સ પહેરીને ઊભા રહી ગયા છે.
એમ આમ કરો ને. આ બધું જ કરવાનું કરે.
ચલો, બપોરનો વાગી ગયો છે 1 અને વચ્ચે તમારી સાથે ક્લિપ લેવી હતી, પણ હજી હું દીપકનું ટિફિન ગયું ને પછી હું થોડીક વાર બેઠી, પાંચેક મિનિટ મેં તો બેસીને પછી વાસણ ઉટક્યું, કારણ કે આજ મારી એક હેલ્પર નહોતી આવી, એટલે 2 દિવસથી આમ તો રજા છે એની. તો ત્યાં અંશુબેને ડ્રેસિંગ ટેબલનું આખું જે અમારું મેઇન ડ્રોઅર છે ને એને આખું ખેંચી અને બધું નીચે નાખી દીધું. હા, સારું થયું એટલું કે એના પગ ઉપર ન પડ્યું ને એને ન વાગ્યું, એટલે એ કામ એક વધી ગયું અને પછી વાસણનું ને એ બધું કર્યું. અને આજે જમવાનું શું બનાવ્યું છે ને એના માટે તમારે જોવી પડશે. આપણે નવી સ્ટાર્ટ કરી છે, સવારમાં 11:30થી 12ની વચ્ચે આવી જશે ટિફિન સિરીઝ. દીપકના ટિફિનમાં શું મોકલું છું ને રોજ, બધાએ ઘણો સારો રિસ્પોન્સ આપ્યો છે. જો હું અહીંયા છું ને તો એને શાંતિ નથી અહીંયા. એટલે જ્યારે આપણે પહેલી વાર અપલોડ કર્યો હતો ને આ વિડીયો, ત્યારે બહુ સારો રિસ્પોન્સ આપ્યો હતો અને બહુ સરસ સરસ કમેન્ટ્સ આવી હતી કે thank you tiffin series start કરવા માટે. તો વીકમાં 3થી 4 વાર અપલોડ કરી જ દેશું આપણે, બરાબર? એટલે એ આજે શું બનાવ્યું છે એના માટે તમે ટિફિન સિરીઝ જોઈ લેજો. અને બસ અહીંયા સુધીનો જ હતો વિડીયો. જય હિન્દ, જય ભારત, આવજો બધાય.